કુંવરજીભાઈને પણ કહું છું, આ સંમેલનમાં તમારે પણ ખરેખર કોળી સમાજની વાતને સહમતિ આપવા, કોળી સમાજની વાતમાં સહભાગી થવા માટે, અન્યાય થયો છે એની સામે ન્યાયની લડાઈમાં સહભાગી થવા માટે નવ તારીખે ઉપસ્થિત રહેવું જોઈએ. અગર જો નવ તારીખે તમે ઉપસ્થિત નહીં રહો તો જે નેગેટિવ મેસેજ તમારા માટે ફરે છે એના પર એક સિક્કો લાગી જશે કે ખરેખર તમે લોકો માટે કામ નથી કરતા. અને હું પોતે ઈચ્છું છું કે કુંવરજીભાઈ ખૂબ સમજદાર માણસ છે, મારા કરતા ખૂબ ઉંમરમાં પણ મોટા છે, અને આવડા મોટા સમાજ સાથે જ્યારે અન્યાય થયો હોય તો હું ઈચ્છું છું કુંવરજીભાઈ પોતે નવ તારીખે ત્યાં સંમેલનમાં ઉપસ્થિત રહે. આ સંમેલનમાં હું જઈશ, મને પણ આમંત્રણ મળ્યું છે, હું પણ જવાનો છું. કોઈ પણ પોલિટિકલ પાર્ટીની વાત આ સંમેલનમાં હું નહીં કરું અને કોઈએ ના કરવી જોઈએ. પોતાના સમાજનો બીજો માણસ મોટો ન થાય એટલા માટે થઈને રાજકીય લડાઈ પોતે લડી રહ્યા છે. પોતાના સમાજનો બીજો કોઈ માણસ, દાખલા તરીકે મુકેશભાઈ રાજપરા મોટા ન થાય આની ચિંતા ત્યાં ચૂંટાયેલા નેતાને છે.
ઘનશ્યામ રાજપરા હત્યા કેસનો મુદ્દો છે, ત્યારબાદ પથ્થરમારો થયો હતો, લોકોને જેલમાં નાખવામાં આવ્યા. મને યાદ છે કે રાજુ કરપડા પણ આ બાબતે બોલ્યા હતા, મુલાકાત લીધી હતી. આજની સ્થિતિ આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે વાત એ છે કે નવ તારીખે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, બીજી તરફ વિછિયાની ગલીમાંથી સમાચાર તે પણ મળે છે કે ભાઈ બાહેંધરી પત્ર લખવામાં આવે છે કે તમે નહીં જશો.
બાહેધરી પત્ર લખાવે છે કોણ? બાહેધરી પત્ર લખાવે છે કોણ? કદાચ એ જ વ્યક્તિ લખાવતા હશે જેને સમાજે પોતાના સમજીને મોટા કર્યા, માથામાં તાજ બનાવીને જેને બેસાડ્યા. આ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક એવું તો નથી ને કે આ વ્યક્તિ સમાજના લોકોને સમાજના હક અધિકાર માટે સમાજ સાથે જ્યારે અન્યાય થતો હોય, અમારું કામ તો એ છે ધાર્મિકભાઈ, અમે કોઈ પણ સમાજ હશે, અમે પહેલા પણ કહેતા હતા આજ પણ કહીએ છીએ, કોઈ પણ સમાજ સાથે અન્યાય થશે અમે અમારી રાજનીતિ છોડી અમારી વોટ બેંકને ધ્યાને રાખશું નહીં. અમે જે સમાજ સાથે અન્યાય થશે એની સાથે ઊભા રહેશું. પહેલા દિવસથી વિછિયાવાળી ઘટનામાં અમે કોળી સમાજની સાથે ઊભા છીએ. કોળી સમાજની જગ્યાએ કોઈ બીજા સમાજ સાથે અન્યાય થયો હોત તો એની સાથે અમે ઊભા હોત. દુઃખની વાત તો એ છે કે જેને પણ એક આગેવાન સમજી અને મોટા બનાવ્યા, એને વારંવાર ચૂંટીને મોકલ્યા, જેને ધારાસભ્ય બનાવ્યા, એ વ્યક્તિ ધારાસભ્ય બન્યા છે ત્યારે ભાજપે એમને મંત્રી બનાવ્યા છે. અગર જો સમાજે અને જનતાએ ધારાસભ્ય જ ન બનાવ્યા હોત તો મંત્રી ક્યાંથી બનવાના હતા? જેને ધારાસભ્ય બનાવ્યા છે, હું તો ગુજરાત તકના માધ્યમથી આમંત્રણ આપું છું કે આ દરેક સમાજની લડાઈ છે, માત્ર કોળી સમાજની લડાઈ નથી. ત્યાં પોલીસ પથ્થરમારો કરે છે અને ચોર્યાસી થી વધારે કોળી સમાજના અને અન્ય સમાજના લોકોને જો જેલમાં બંધ બનાવી દેવામાં આવતા હોય, જે સમાજ સાથે, જે પરિવાર સાથે અન્યાય થયો છે એ પરિવારનો અવાજ દબાવવાના પ્રયત્ન થતા હોય અને તેમ છતાં જો ચૂંટાયેલા નેતા મૂક પ્રેક્ષક બનીને બેહી રહેતા હોય તો આનાથી દુર્ભાગ્યની વાત બીજી કોઈ ના હોઈ શકે.
હું ત્યાં ચૂંટાયેલા ધારાસભ્ય અને હાલના મંત્રી કુંવરજીભાઈને પણ કહું છું, આ સંમેલનમાં તમારે પણ ખરેખર કોળી સમાજની વાતને સહમતિ આપવા, કોળી સમાજની વાતમાં સહભાગી થવા માટે, અન્યાય થયો છે એની સામે ન્યાયની લડાઈમાં સહભાગી થવા માટે નવ તારીખે ઉપસ્થિત રહેવું જોઈએ. અગર જો નવ તારીખે તમે ઉપસ્થિત નહીં રહો તો જે નેગેટિવ મેસેજ તમારા માટે ફરે છે એના પર એક સિક્કો લાગી જશે કે ખરેખર તમે લોકો માટે કામ નથી કરતા. અને હું પોતે ઈચ્છું છું કે કુંવરજીભાઈ ખૂબ સમજદાર માણસ છે, મારા કરતા ખૂબ ઉંમરમાં પણ મોટા છે, અને આવડા મોટા સમાજ સાથે જ્યારે અન્યાય થયો હોય તો હું ઈચ્છું છું કુંવરજીભાઈ પોતે નવ તારીખે ત્યાં સંમેલનમાં ઉપસ્થિત રહે. સરકાર પછી હોય, મંત્રી પદ પછી હોય, પોતાના મતદારો સાથે, પોતાના સમાજ સાથે જ્યારે અન્યાય થાય ત્યારે એ અન્યાયની પડખે ઊભું રહેવું ન્યાયની લડાઈમાં આ દરેક માણસની નૈતિક જવાબદારી બને, અને આ જવાબદારી કુંવરજીભાઈ સારી રીતે નિભાવશે આવો મને વિશ્વાસ છે. જી
તમે જુઓ કે આની પહેલા અમે જ્યારે વાત કરી કે ભાઈ કુંવરજીના સમર્થકો તો તેવું કહે છે, કોળી સમાજના આગેવાનોને કહ્યું કે ભાઈ આ એક રાજકીય સંમેલન બનવા જઈ રહ્યું છે, તો આગેવાનોએ કહ્યું કે ભાઈ આ રાજકીય સંમેલન નથી. આ પહેલા જે ચોટીલા સંમેલન મળ્યું હતું તેમાં જે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અંતિમ દિવસોમાં આવી ગયા, જીતુભાઈ વાઘાણી સ્ટેજ પર આવી ગયા, એ રાજકીય સંમેલન બની ગયું છે. આમાં તો કઈ રાજકીય સંમેલન જેવું છે નહીં. તમને લાગે છે કે ભાઈ રાજુભાઈ જશે, અન્ય સમાજના આગેવાનો જશે, ત્યારબાદ પણ આ સંમેલન છે એ રાજકીય નહીં રહે, સામાજિક જ રહેશે?
ધાર્મિકભાઈ, કોઈ હું પણ માનું છું કે આ સંમેલનમાં હું જઈશ, મને પણ આમંત્રણ મળ્યું છે, હું પણ જવાનો છું. કોઈ પણ પોલિટિકલ પાર્ટીની વાત આ સંમેલનમાં હું નહીં કરું અને કોઈએ ના કરવી જોઈએ. કોઈએ અમારા પાર્ટીનો અમે કોઈ ખેસ પહેરીને જવાના નથી. હું તો દરેક પાર્ટીના નેતાઓને કહું છું કે જ્યારે પણ આવી રીતે અત્યાચાર થતો હોય કોઈ સમાજ પર, એક તો ઘનશ્યામભાઈની હત્યા થઈ, એનું ઘર પાડી દેવામાં આવ્યું, એ પીડિત પરિવારના ખરખરે કોઈ આવે છે, જે દિવસે અમે લૌકિકે ગયેલા ત્યારે પીડિત પરિવારના ખરખરે કોઈ આવે છે દુઃખમાં ભાગ લેવા, તો એ પીડિત પરિવારના ઘરે આવતા લોકોની અટકાયત કરીને એને જેલમાં પૂરી દેવામાં આવે. આ આ કેટલી હદે વ્યાજબી હતું? ત્યાર પછી રજૂઆત કરવા જે ટોળું પોલીસ સ્ટેશન પહોંચે છે તો એને શાંતિથી પણ સમજાવી શકાતું હતું. ક્યાંક ને ક્યાંક અમુક અસામાજિક તત્વોને આ ટોળામાં કોઈએ ઘુસાડી દીધા, જેને કાકરી ચાળો કર્યો અને પછી આ આ આખી ઘટનાને મોટું રૂપ આપવાનું કામ કર્યું હોય તો જે વિડીયોમાં જોઈએ છીએ ત્યાંની સ્થાનિક પોલીસે કર્યું છે, અને આ પોલીસે કોના ઈશારે કામ કર્યું છે, આ ખૂબ મહત્વની વાત છે. આજે પણ જે પથ્થર ફેંકે છે પોલીસ, આની વિરુદ્ધમાં કેમ એક સ્ટેટમેન્ટ કુંવરજીભાઈનું નથી આવ્યું? વિડીયો ફરે છે પોલીસે આ કામ ન કરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક હજુ રેકોર્ડિંગો મળે છે, ધમકાવવામાં આવે છે સંમેલનમાં નહીં જતા, આમ નહીં કરતા તેમ. અરે ભાઈ, જ્યારે અન્યાય થતો હોય ત્યારે ન્યાયની લડાઈ લોકશાહી ઢબે તમામ લોકો લડી શકે છે, તમામ લોકો સંમેલન કરી શકે છે. તમારે પણ આવવું જોઈએ એક સમાજના નાતે. મારી વાત એટલી જ છે ધાર્મિકભાઈ, કે ચોર્યાસી થી વધારે લોકો પર કેસ થયા છે. આપણે પણ બધા જાણીએ છીએ કોઈ ઈરાદાપૂર્વક કે પથ્થરમારો કરવા ગયેલા નથી. જે લોકો સીસીટીવી કેમેરાની અંદર હતા એવા લોકોની પણ અટકાયત થઈ છે. જે લોકો પોતાના બાળકને સ્કૂલે મૂકવા જતા હતા એવા લોકોને પણ આ કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે. જૂની કલમ ત્રણસો સાત હતી, નવી કલમ એકસો નવ એક મુજબ આ લોકોને ફસાવવામાં આવ્યા છે ગંભીર ગુનામાં. તો ક્યાંક ને ક્યાંક આ તમામ કેસો પરત ખેંચવામાં આવે, આ માંગણી ખોટી કોને લાગે છે મને સમજાવો. આ માંગણીમાં ખોટું શું છે? ઘનશ્યામભાઈ રાજપરાને તો કોર્ટમાંથી ન્યાય મળશે, પણ જે ચોર્યાસી થી વધારે લોકો પર કેસ થયા છે એ કેસ પરત ખેંચવાની વાતમાં ખોટું શું છે આ મને સમજાવો. અને કોઈ વ્યક્તિ કહેતા હોય કે આમાં ખોટું છે તો હું એને પુરાવા આપવા તૈયાર છું કે પોલીસ પથ્થરમારો કરે છે તે પોલીસ પર ગુનો દાખલ કરાવો, તાકાત હોય તો કરાવો ગુનો દાખલ. વાત એટલી જ છે કે પોતાના સમાજનો બીજો માણસ મોટો ન થાય એટલા માટે થઈને રાજકીય લડાઈ પોતે લડી રહ્યા છે. પોતાના સમાજનો બીજો કોઈ માણસ દાખલા તરીકે મુકેશભાઈ રાજપરા મોટા ન થાય આની ચિંતા ત્યાં ચૂંટાયેલા નેતા છે. ઘનશ્યામ રાજપરાના સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની સાથે જે થયું એ ઘટનામાં એ પરિવારને મળી અને મદદરૂપ થવાના બદલે એ પરિવાર ન્યાયની વાત કરવા નીકળે ત્યારે એની સાથે ખંભે ખંભો આપી ઉભા રહેવાના બદલે આખે આખી વાતને ખોટી દિશામાં લઈ જાય અને સમાજને દબાવવા ધમકાવવાના જે પ્રયત્નો થયા આ બિલકુલ વ્યાજબી નથી. અમારી વાત એટલી છે કે આ લડાઈ રાજકીય નથી અને રાજકીય અખાડો બનવી પણ ના જોઈએ. જે ખરેખર કોળી સમાજ સૌથી વધારે આજ દિવસ સુધી વોટ બેંક તરીકે કોઈનો ઉપયોગ થયો હોય તો કોળી સમાજનો ઉપયોગ થયો છે. મને ખ્યાલ છે કે ઘણા વિસ્તાર એવા છે કે સૌથી વધારે ખેડૂત પણ કોળી સમાજ છે. આજ પણ ત્યાં સિંચાઈનું પાણી નથી પહોંચ્યું. કારણ શું છે? આજ દિવસ સુધી સમાજે તમને મત આપી આપીને મોટા કર્યા, શા માટે સિંચાઈનું પાણી ચોટીલા તાલુકામાં નથી પહોંચ્યું? એક પણ ગામમાં સિંચાઈનું પાણી નથી પહોંચ્યું, જ્યાં સાઠ ટકા જેટલી કોળી સમાજની વસ્તી છે. સમાજના નામે માત્ર ને માત્ર મત માંગવામાં આવે છે. આજે સૌથી વધારે કોળી સમાજના ખેડૂતો સૌથી વધારે દુખી છે. હું વાત માત્ર એક સમાજની નહીં કરું, પણ જે સમાજનો વોટ બેંક તરીકે ઉપયોગ અત્યાર સુધી થયો છે એ સમાજના હક અધિકાર માટે કોણ લડશે? ક્યારે બહાર આવશો? દરેક સમાજના લોકોનો ફાયદો છે, પણ જે સમાજની વસ્તી વધારે છે ત્યાં એના ખેડૂત પણ વધારે છે. સિંચાઈનું પાણી પહોંચાડવા માટેની મહેનત કેમ ન કરવામાં આવી? શા માટે જાણી જો એને કોળી સમાજને ગરીબ બનાવવાના પ્રયત્ન થતા હોય એવું લાગે છે? શા માટે કોળી સમાજ માટે કોઈ અવાજ નીકળે તો એને મૂંગા કરવા માટે, એને મૌન કરવા માટેના પ્રયત્નો થાય છે? ક્યાંક ને ક્યાંક વાયા વાયા તમામ નેતાઓને ફોન આવી રહ્યા છે કે સંમેલનમાં તમે નહીં જતા. અરે ભાઈ, શા માટે આવું કરો છો? તમે સમાજ માટે બોલો, તમે પણ આવો, તમે પણ લડો. આજે સમાજ તમારી સાથે નહીં હોય તો કાલે ભાજપમાં પણ તમારી કોઈ ઇજ્જત વેલ્યુ નથી, આ યાદ રાખવું જોઈએ. એટલે વડીલ મુરબ્બીને વધારે વિશેષ કાંઈ નહીં કહેતા હું તમામ પાર્ટીના નેતાઓને કહું છું કે ખરેખર લોકશાહી ઢબે જ્યારે કોઈ હક અધિકાર માંગી રહ્યું હોય અને કોઈ પણ સમાજ સાથે અન્યાય, હું તો દરેક સમાજના આગેવાનોને કહું છું Gujarat તકના માધ્યમથી કે આજે કોળી સમાજ સાથે અન્યાય થયો, કાલે તમારા સમાજ સાથે અન્યાય થશે. ખરેખર જો અન્યાય તમને દેખાતો હોય, જે ચોર્યાસી થી વધારે લોકો પર કેસ થયા એ મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે આ કેસ ખોટા થયા છે. ગંભીર કલમો હેઠળ જે એમની અટકાયત થઈ છે આ ખરેખર મારી દ્રષ્ટિએ ખોટું થયું છે. તો હું ચોક્કસથી આ લડાઈમાં જવાનો છું અને તમામ સમાજના આગેવાનોને કહું છું કે પોતાના સમાજ પર પણ ક્યારેક આ આફત આવશે. આજે કોળી સમાજ ભોગ બન્યો, કાલે તમારો સમાજ ભોગ બનશે. આવો આપણે સૌ સાથે મળી અને જ્યારે અન્યાય થયો છે, ચોર્યાસી થી વધારે લોકો પર ખોટા કેસ થયા છે, એ કેસને પરત ખેંચાવવા માટે થઈ અને મજબૂતાઈથી આપણે સૌ સાથે મળી નવ તારીખે મહાસંમેલનમાં પહોંચીએ અને આવનારા દિવસોમાં જે પણ એક રણનીતિ તૈયાર થાય એ મુજબ કામ કરી જ્યાં સુધી કેસ પાછા નહીં ખેંચાય ત્યાં સુધીની લડાઈમાં ધાર્મિકભાઈ જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે અમે અમારી ટીમ સાથે વીંછિયાના તમામ પીડિત પરિવારની સાથે ઊભા છીએ.